મહારાજ નિર્મ આવી જૈન ધર્મમાં ની ધ્વજા ચડાવવાનો લાભ લેવાથી ખુબ પુણ્ય બંધાય છે જૈન અગ્રણી શાસ્ત્ર ટાંકીને જણાવ્યું હતું કે આ પૃથ્વી ઉપર જેટલા તીર્થો આવેલા છે તેની યાત્રા કરવાથી જેટલું પુણ્ય બંધાય તેટલું પુણ્ય ફક્ત એક જેના લઈને ધજા ફરકાવવા તથા કાર્યક્રમમાં ભાવથી જોડાવવાથી પુણ્ય બંધાય છે આજે ભાવિક ભક્તોએ ઉપસ્થિતિમાં હસમુખા શંકેશ્વર પાર્શ્વનાથ ભગવાનની સાલગીરી નિમિત્તે ધજા ચડાવવામાં આવી હતી આ પ્રસંગે રામસુરી સમુદાયના ડહેલાવાડાના મુનિરાજ વિશ્વચંદ્ર વિજયજી મહારાજે મોટી શાંતિ સંભળાવી હતી અને ધજા ફરકાવવાથી આત્માની ઉન્નતિ કેવી રીતે થાય છે તે પેથર શાના ઉદાહરણથી સમજાવ્યું હતું દરમિયાનમાં જેના લઈને ધજા ચડાવતા પહેલા દેશની પવિત્ર નદીઓના જળ તથા માટી કેમતે ઔષધિઓ તથા સુગંધિત દ્રવ્યો સાથે ભગવાનના અભિષેક ચાડતા વિધિકાર અને સંગીતકાર કિરીટભાઈ શાહે વિધિ વિધાનથી કરાવ્યા હતા એમ સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ પ્રશાંત શાહ દિલેશ મહેતા

નિષ્ઠાપ્રદાન માટે પરમ પૂજ્ય આચાર્ય ભગવાન રામસ્વામી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય આચાર્ય ભગવાન તીર્થોદી મહારાજ સાહેબના શિષ્ય પરમ પૂજ્ય વિશ્વચંદ્ર વિજય મહારાજ સાહેબ પધાર્યા હતા અને નેમુશ્રી માંથી સાધી ભગવંતો પણ પધાર્યા હતા આ ધજાનું મહત્વ તો જૈન શાસ્ત્રમાં ખૂબ આક્રમ આવ્યું છે ધજા જેમ ઉત્તર જાય ઉપર જાય જેમ દરેક વ્યક્તિ જે ભાવપૂર્વક જો આ ધજાને નિહાળે માટે ઉત્કૃષ્ટ દાવો કરે તેનો આત્મા પણ ઉપર જતો હોય છે અને શાસ્ત્રમાં તો એવું પણ વિધાન છે કે કોઈ પણ વ્યક્તિ જેટલા તીર્થો બનાવે એ તીર્થો કરતા પણ ખાલી ભગવાનની ધજા ચડાવે તો એનો વિશેષ કોઈને મળતું હોય છે માત્ર સવાલ એક જ છે કે ઉત્કૃષ્ટ ભાવો હોય ઉત્કૃષ્ટ ભાવ હોય તો આ ધજા ચોક્કસ દરેક કોઈ પણ વ્યક્તિને ઉપર લઈ જાય છે અને એના આત્માનું કલ્યાણ થતું હોય છે આપનું નામ હિંમતભાઈ શાહ અલકાપુરી સંઘ પ્રમુખ Yeah. <laughs>